એ ચામાં તો એવા મજૂર હાથમાં આયા છે ને.
એટલે પણ એ પાંચ રૂપિયાની ચા લે તો જાર્યું ના વધાવાય ના.
એ
હતા જારની મજૂરી હોપડી ત્રણ રૂપિયા છે.
હે, તમે ઓલા મથુરભાઈ ના મહેમાન છો?
મથુર ભાઈએ તો મૂળ ગાઢિયા આલ્યા કુવા મુતારીને રોઠવા કાપે ને એવા કર્યું છે.
હે, મથુર ને તો અમે હારી પેઠે ઓળખો છો.
સંગ ના કરું એનો કોઈ દાડો, મરીજ ઉપર ના સંગ કરું.
ઓય સમજ્યા?
એ એ સંગની
આ ક્ષેત્રમાં લાઈન ના છે, ક્ષેત્રમાં એને તો પાંચ રૂપિયાની ચા ઓલી કરી.
સંગની તો વાત જાજો, પણ આ આજ મારે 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 કોમ
અલે પણ હવે તો છોડો.
એટલે મેલો કે બુસર તોડી નાખ્યો બે રૂપિયાનું તો.
ના
અલે પણ બુશર્ટ તો છોડો તમે.
તોડે ઉડો તમે બે હેડો.
અલે હવે તો ના છોડે, ખેતરમાં આવી ગયા.
હા
શંકાબા આજ તો ભાઈ મુજે ગોગાબા ના હો.
અરે મુઢે મુઢે બધે આ બાના.
ભોગ નહીં તમને આ કોઈને એ મફતી સા પીવા ના દો ને.
હે સૂર્યા,
મનથી ખબર અમારે ઘરે ચાય ઘણો પડ્યો તો ઘરે મેલો.
હા, એટલે આ કેટલો વાટે તમે?
અરે આ મજૂર છે
આ દો આ બે બીજા પકડી લાયો પોચ પોચ ની ચામાં.
અડધો વાઢી નાખ્યો, અડધો હરાજ.
ચોથી લાયા આયા.
એટલે આ ભાઈ મફતી સા પીને ભાઈ દોડવાનું કરે મારા હોય છે.
એટલે પણ મજૂર તો છે બે, પણ અમારું શું કામ છે હોય?
પણ તમારે સા શું કામ પીવા આયા હતા મફત?
અમારું શું કામ?
હે અરુષાબા, આર્યું
એ પણ હવે હવે તો છોડો.
આ હોય ઉભા રહો, દાંતેડા હાલો.
બધું વઢાવો તાણે. પણ એ આ ઝારે, આ ઝાર તો તમારી ડોકે પકડો ને તો ઝાલીને હેસે એવી છે.
ઓન તો રાતના સો વાગ્યા સુધી ના છોડતા પાછા.
હા પણ લાય દાંતડે ચા પડ્યા લાવો તમે વિહોમાં કોમ હું આઈને બેન વળગાડું કરી
લો દાંતડા હાલો. એ મફત વાળા છો એમ ને?
ઓય ઓન હાલો કોકા કાઢો વાય ના.
લ્યો બોલે તો
આ મફત ચા પીને આયા જો કોણ.
અલે પણ એ આ મને તો નહીં ફાવતું.
ઈ તો ફાવશે જબર.
હે,
પૂરા આપણે વિહમો ખા.
પકડે
ઓય
પણ એ આ ઓન નહીં આવડતું હમણી પકડવાનું.
રૂપિયા બાને મફત લડી ગયા ચાકથી.
આઈ તો ફાવશે.
આ ચા વાટાતું નહીં.
એટલે હમણાં મેલો ઓકો ઓકો થાય અહીંયા.
હા, કેવડી વાટવાનું?
ઓમ ઓમ ને ઓમ.
લ્યા નેસો થઈને વાટકી,
કેવડી વાટવાનું?
એટલે પણ કેટલા
નેસો થઈને વાડ્યો.
હા, કેવડી વાટવાનું?
આવી રીત.
એટલે આ વાટકી હમણાં ઊભા મોરાની વાઘ છે.
નથી વટાતો. આ દાંતડ કેમ વાલ્યું યાર તમે?
એટલે આટલું વાઢ્યું તું.
ઓમ પકડી જાય.
આમ વાટવાનું?
હા એમ વાટકી.
હા હા, હેડ્યું હેડ્યું.
હા એડસી તો હમણાં આખો દાડો પર તઈ વાઢો એટલે ખબર પડશે.
એ એ શું હેડ્યું હે?
અલ્યા હેડ્યું.
ભોગ આયા ભોગો મુઢે ભાઈ.
હોવે
રમણ ભમણ રવાયો.
એ બાઈક વાત કહું,
અલ્યા બાપા, મારા કેડમાં હું ગલાઈ ગયો.
તો હા
અને એક વાત કહું, તમે ક્યાં ગામના છો બા?
શું છે?
ઈ મને કહો.
હે, હું બાજુના ગામનો છું.
ઈ બસ દરેક ગોમના તું ઘડીક વિહોમાં ખા, હું બેન ફેટ કઢાવું.
બાજુના ગામના એમ?
અલે પણ એ પણ નહીં, એ મારા એ
પકડે વાડી એટલે વાક ઉઠા ને
એ વાત કહું, વાત કહું બા, બા વાત કહું.
નથી વટાતું મારા છે.
અરે મફત ચા પીવા આયા હતા ને?
હોવે તું તું ઘડીક પોણી બીજું પીને વિહોમાં ખાધા ઈ
હા તો હોય વટાવો, હોય વટાવો. ઓય ઓય અમે બે. હા
એ મારાથી નહીં વટાત.
લે ને જા.
અલા નથી વટાતું, શું મારી નાખ.
ઈ વા આ પાવડિયા ઊભા મોરે
એટલે પણ એ એ ઈ ડોહો છે ઘંટો, હું ઘણું વાટી દેવા જો એને.
ના
પાંચ રૂપિયાની ચાવલ લે શું આબરૂ લ્યો છો?
અલ્યા એ વાઢે છે મને, હું કેડમ ચલાઈ ગયો છું.
ના વાડ વાડ ચલાઈ વાડ ના કરે. હમણાં ઊભા મોરે ની પાસે વાઘ છે તને તો.
અલ્યા આ મહેમાન આમાં નહીં વાટતા યાર.
ઈ મહેમાન તો વાડશે, મહેમાન ક્યાં જવાનો છે?
હા,
ઈ તો તારો ભત્રીજો જતો જતો રહ્યો, તમારા બીને તો હું હમણાં ગાભા કાઢી નાખું.
અલ્યા મારો ભત્રીજો હોત ને તો એકલો વાઢો.
હા હા તું વાડ ને.
અલ્યા મને
લે કાકા કાકા, આ મહેમાન આયા છે ઘરે.
હા બટી. હે એ ક્યાં
હા હેડ હેડો.
ઉભો રે, ઉભો રે. એ તું છે ક્યાં પીન ગયો તો ભાઈ?
ક્યાંના મહેમાન આવે?
અલ્યા ભાઈ ઘરે મહેમાન આયા હતા.
આ મહેમાન તો ઈ તો વાટ જોશે.
અલે પણ મહેમાન મહેમાન આવ્યા છે.
એ ભાઈ લ્યા મહેમાન આયા, તમે કેમ આમ કરો?
અલ્યા દાવા દો કા.
મહેમાન ની ફાડ. હું તને દાંતડું વાળો તું આય.
અલ્યા આયા જાઓ.
આ
કોણ આવ્યું છે?
હે
ઓય ઓય
કોણ આવ્યું છે?
મહેમાન ઈ આયા તા. આ
તું તું ઓ ઓ ઓ ઓ ભાઈ, તું વાટ ને
હા કોણ આવ્યું ભત્રીજા?
અલ્યા
દાંતડું. એટલે હું તો દા- ઓ ઓ ઓ થાય, હું દાંતડું ગોતી લાવું.
મારો બેટો રૂપિયા બાને
હા
લે ઘડી
ત્રણ ભૂંડ જબર હાથમાં આવી ગયા હો. ભલા વાળતા અમે જબર ચા પીવે છે ને બીજાની ભલા વાળતા વાળો ચા
પાછી ઘડી એકદમ ધરાઈ ગયો છું.
એ મારું બેટું ઓન તો
બાવ ચા
હા
મજા આવી ગયો.
બાવો બરાબર નું ચાણા વસૂલ કરજો.
અરે વસૂલ કરાય નાખો.
ભાઈ વાપી આવો ભાઈ.
અલા બે.
ઓન તો રાતના સો વાગ્યા સુધી ના છોડતા.
અરે
ઓય
ના છોડો ના.
એ કોક ચા પાણી ગોઠિયા મંગાવો હવે
ઓય ઓય
એટલે આ પોણી એ તમને ના પાવાનું.
તો.
તમે આ ચા વસૂલ ના થાય એટલે ગળા નથી પેલો કરા.
ઓય જો કોણ કાકા,
ઉભો થા, ઉભો થા તો.
હા
તમે તો મને બરે બરે ને ફસાયો.
એ ઓલે
અલા પણ બટે આ ના દાવા નહીં જતો ભત્રીજા.
તું એ ભાઈ અમે
ભાઈ ઉભો થાય ડોહા, ઉભો થા.
અલા પણ માર ભત્રીજા.
ઈ તારો ભત્રીજો ને
વેળા બાર વાગ્યા ને વાટો હરા તો
અલા
મને એવું
તું બે વાટજો.
પેલા દે.
ઉભો થા.
લાગે છે કે આ ડોહો રહ્યો ને માર ખાવાનો.
વાટો ડોહા. ઓએ દાંતડું છોડવું પડશે એને તો.
વાટો જારે ઓલે તો
એ તું કોઈ અમને મજૂરી નહીં લાવ્યો તો આમ કરે છે.
મજૂરી વાળો વાટ વાટો વાગો થા ભાઈ.
હું પકડો હું પકડો ને તમે ઝાપોટો.
અમે બે જણા જેઠા બેઠા હતા, ત્રણ જણા.
હા
એમ કરવું પડશે તારે હવે, નકર આ જાયરું ના વઢાય.
હે ના કા દો વિહમો નહીં ખાવા છે.
આપણે ત્રણે પ્લાન
હા ભાઈ હું પકડું અને તમે ઝાપોટો.
હા હા
હે
આરું ઘસી જ નાખે વળી
ના લ્યા મરી જાય.
બસ.
તો તો કૂટવો જ પડે કે ઓને એમને એમ ખબર ના પડે.
ઈ કૂટશે પણ મરાય નહીં.
એ વાપરો તમે વાઢો, હું બે હું હમણાં આવશે બરાબર.
અને પકડી રાખજો છેડે. હા હા
અને જો ઊભો કરે હું પકડી રાખું તમે જે જે કરો.
હા અરે હા એક્ટિંગ કરો.
કાકા આ પ્લાન જબર છે.
એ સારું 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 કરો.
હા તમે વાઢો. હા હું બેઠો છું લ્યા. હાજર થઈ ગયો ભત્રીજા હું તો.
અલ્યા તું વળી બેઠો ડોહા.
એટલે ભાઈ બેહવા જો.
ઉભો થા, ઉભો થા. કોમ કર, કોમ કર તું, કોમ કર.
એટલે બેહવા જો પણ. હા અલા એ પકડો.
હા
અલા જો જો જો
અરે અરે બાપ રે.
જો.
આ પાંચ રૂપિયાની ચા હોય ને કોઈ આબરૂ લઈ જ ના ડોહા.
જાઓ લે તારી.
થોડો થોડો અલા થોડો.
અને આમ કર દો.
અલા એ સૂર્યા ભાઈ.
અલા આ સૂર્યા સૂર્યા.
અલ્યા એ
અલા દાંતેડું તો નાઈ જે દાંતેડું.
અલ્યા મારા બેટા મારીને દોડી જાય. ઉભા રહો.
આ મારો બનાસકોઠો આ.